બનાસકાંઠામાં બની ચકચારી ઘટના. બનાસકાંઠાના પાલનપુર પાસે આવેલા કુંભલમેર ગામમાં ખુદ પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળીને પતિની ગળું દબાવીને હત્યા કર્યા બાદ તેને આત્મહત્યામાં ખપાવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. જો કે મૃતકના દસ વર્ષના માસૂમ પુત્રે પોતાના પિતાની હત્યા કરાઈ હોવાની જાણ પરિવારજનોને કરતા પોલીસે હત્યારી પત્ની અને તેના પ્રેમીની અટકાયત કરતા સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાયો છે. પાલનપુર તાલુકાના કુંભલમેર ગામે સાતમી ઓક્ટોબરના રોજ ગળે ફાંસો ખાધેલી હાલતમાં સત્યાવીસ વર્ષીય પ્રવીણજી ઠાકોર નામના યુવાનની પોતાના જ ઘરમાં જ લાશ મળી હતી, જેને લઈને પરિવારજનોએ યુવકે આત્મહત્યા કરી લીધી છે તેવું માનીને તેની અંતિમ વિધિ પણ કરી લીધી હતી. જોકે સત્યાવીસ વર્ષીય યુવકે આત્મહત્યા કેમ કરી તે સવાલ પરિવારજનોને ડંખી રહ્યો હતો. જોકે તેનું કારણ પરિવારજનોને મળતું ન હતું, પરંતુ તે દરમિયાન પોતાના પિતાના મોતથી દસ વર્ષીય પુત્ર જૈમીન ગુમસુમ રહેતો હોય પરિવારજનોએ તેને શાંતિથી સમજાવી પૂછપરછ કરતા તેને પરિવારજનોને કહ્યું કે મારા પપ્પાની મારી મમ્મીએ અને કોઈ અજાણ્યા ઈસમે ભેગા મળીને ગળે ફાંસો આપીને મારી નાખ્યા છે. જો કે માસૂમ બાળકની વાત સાંભળતા જ પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ પરિવારજનોને પોતાના પુત્રે આત્મહત્યા નહીં પરંતુ તેની હત્યા કરાઈ હોવાની શંકા જતાં તેને પોલીસ ફરિયાદ નોંધાવતા ગઢ પોલીસે ટેકનિકલ રીતે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક પ્રવીણ ઠાકોરની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું અને આ હત્યા બીજા કોઈએ નહીં પણ તેની જ પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને કરી હોવાનું સામે આવ્યું હતું. આ હત્યા કેમ કરાઈ તે વિશે પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. કુંભલમેર ગામે રહેતા અને મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતા પ્રવીણજી ઠાકોરની પત્ની પૂનમબેનને મડાણા ગામે રહેતા અને ડ્રાઇવિંગનો ધંધો કરતા જીતેન્દ્ર ઠાકોર સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે આ બંને પ્રેમીઓ વચ્ચે પ્રેમ ગાઢ બનતા તેમજ પ્રવીણજી ઠાકોર તેમના પ્રેમમાં બાધારૂપ બનતા મૃતકની પત્ની અને તેના પ્રેમીએ પ્રવીણજી ઠાકોરનું કાસળ કાઢવા માટે પ્લાન બનાવ્યો હતો અને તે મુજબ બનાવની આગલી રાત્રે પત્નીનો પ્રેમી જીતેન્દ્ર ઠાકોર મૃતકના ઘરે આવ્યો અને પ્લાન મુજબ પૂનમબેનની સાડીથી પ્રેમી અને પત્નીએ પ્રવીણજી ઠાકોરનું ગળું દબાવી તેની હત્યા કરી અને ત્યારબાદ તેની લાશને પંખે લટકાવી હતી અને હત્યાને આત્મહત્યામાં ખપાવવાની કોશિશ કરી હતી. જોકે પાપ છાપરે ચડીને પોકારે છે.
ગત તારીખ સાત દસ બે હજાર ત્રેવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના ગઢ પોલીસ સ્ટેશનના કુંભલમેર ગામમાં એક પ્રવીણભાઈ ઠાકોર કે જેઓ આત્મહત્યા કરે છે તે બાબતની જાણ થાય છે. શરૂઆતમાં તો પરિવાર દ્વારા તેમની દફનવિધિ બી કરી દેવામાં આવે છે, એમની અંતિમ સંસ્કાર બી કરી દેવામાં આવે છે અને પોલીસને કોઈ જાણ કરવામાં આવતી નથી. પરંતુ ત્યારબાદ થોડા દિવસ બાદ જે પ્રવીણભાઈ ઠાકોર જે હતા એમના પિતા દ્વારા પોલીસને એક અરજી કરવામાં આવે છે કે જેમાં તેઓ જણાવે છે કે કદાચ તેમના દીકરાની હત્યા બી થઈ હોય. આ અનુસંધાને અમે બનાસકાંઠા પોલીસે ગઢ લોકલ પોલીસ સ્ટેશને તપાસ આપી હતી અને સાથે સાથે ખૂબ ઊંડાણપૂર્વકની તપાસ કરતા માલુમ પડે છે કે તેમનું મર્ડર ખરેખર તેમની પત્ની અને તેમના પ્રેમી દ્વારા સાથે મળીને કરવામાં આવ્યું હતું, કે જેમાં તેના પ્રેમી રાત્રે આવે છે અને તેમની પત્નીની સાડીએથી જ તેમના ગળાને ઘોટી દે છે અને ત્યારબાદ જે છે એને પંખે લાશ લટકાવી દે છે અને ત્યારબાદ પરિવાર દ્વારા એમણે આત્મહત્યા કરી હોય તેવું દેખાડવામાં આવે છે. પરંતુ ટેકનિકલ રીતે સઘન પૂછપરછ કરતા અને કેટલાક બીજા એવિડન્સ ભેગા કરતા આ સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે. હાલમાં પત્ની અને તેમાં તેના પ્રેમી બંનેની ધરપકડ કરવામાં આવી છે અને કોર્ટ સમક્ષ રજૂ બી કરવામાં આવે છે. આ સિવાય પોલીસે ઘણા બધા એવિડન્સ બી ભેગા કર્યા છે કે જે આરોપીને પુરવાર કરવા માટે પૂરતા છે.
સાહેબ, કોઈ રિમાન્ડ કે એવું કંઈ માગણી કરવામાં?
જે બિલકુલ, આજના દિવસે અમે લોકો કોર્ટની સમક્ષ એના રિમાન્ડ માટેની બી અરજી કરીશું અને એના રિમાન્ડ બી મેળવીશું.